અમે જ્યારે ઘુંટુમાં આ ફરિયાદ મળ્યા પછી જે વિઝિટ કરીને અમે જે કાર્યવાહી કરીને સેમ્પલ લીધા હતા, એ સેમ્પલમાં અમને એસિડિક તરીકેનું પ્રવાહી મળ્યું અને એમાં અમારે ફિંગરપ્રિન્ટ એનાલિસિસમાં થોડુંક પ્રેગાબેલિન કરીને એક ફાર્મા પ્રોડક્ટ છે, એનું વધારે પર્સન્ટેજ આવ્યું. એટલે એ બેઝ પર અમે સર્વે ચાલુ કર્યો કે આવા કોઈક યુનિટો હોય કે જેમાંથી આવું કંઈક થતું હોય તો સૌથી પહેલાં તો ઘુંટુથી જે નજદીક હોય, કોઈ પણ પોલ્યુશન કરતું હોય તો દૂરથી આવવાના ચાન્સીસ ઓછા રહે, કારણ કે એને નજદીકમાં જ્યાં નાખવાનું મળે ત્યાં એ વધારે પ્રયત્ન કરે. એટલે અમે એ બાજુથી સર્વે ચાલુ કર્યો તો અમને ઘુંટુ બાજુ આ એક યુનિટ છે કૃષ્ણા કૃષ્ણા, રિપોર્ટિંગ કરીને વડી કચેરી ગાંધીનગર કર્યું, ત્યાંથી એ લોકો સ્ટ્રિક્ટ એક્શનમાં એને ઇમિડિયેટ ઇફેક્ટિવ ક્લોઝર આપ્યું. એમાં એવું છે કે જે એસિડિક પાણીનું વેસ્ટ વોટર છે કે એને રિવોકેશન આપતા હોય કે જે ભાઈ કન્ડિશન હોય એ પ્રમાણે, તો એવામાં એ બધા પોઈન્ટ્સ.